D N T V, a leading local news channel of Vadodara.
દલિત યુવાન પર ધારાસભ્યના પુત્ર દ્વારા માર મારવાના બનાવને લઈને જૂનાગઢથી ગોંડલ સુધી રેલી કાઢી મહાસંમેલન યોજવા જઈ રહ્યું છે. યુવાનના પિતા દ્વારા ધારાસભ્ય પુત્રની દબંગગીરી સામે આક્રોશ વ્યક્ત કરવા માટે પ્રતિકાર રેલી યોજવામાં આવી હતી. જૂનાગઢથી ગોંડલ સુધી રેલી કાઢી મહાસંમેલન યોજાશે, ત્યારે દલિત સમાજની રેલીના પગલે ગોંડલ પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયું છે. ધારાસભ્યના સમર્થનમાં પણ ગોંડલ માર્કેટિંગ યાર્ડ તેમજ અનેક ગામો બંધ જોવા મળી રહ્યા છે અને દલિત સમાજ દ્વારા પ્રતિકાર રેલીમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા છે. આગેવાનો દ્વારા ગોંડલની દબંગગીરી પર સવાલો ઉઠાવવામાં આવી રહ્યા છે.
આજરોજ અમે અમારા જુનાગઢ જિલ્લા અનુસૂચિત જાતિ સમાજના પ્રમુખ ભાઈ શ્રી રાજુભાઈ સોલંકીના દીકરા સંજય સોલંકી ઉપર ગોંડલના ધારાસભ્ય ગીતાબા અને જયરાજસિંહ જાડેજાના દીકરા ગણેશ જાડેજા દ્વારા જે એનું અપહરણ કરી અને ઢોરમાર મારીને હુમલો કરવામાં આવ્યો, એ બાબતે અમે આજે અ, અગાઉ કોલ આપ્યા મુજબ રેલી લઈ અને ગોંડલ જઈ રહ્યા છીએ.
મિત્રો, જે દલિત સમાજના યુવાન ઉપર જે અમાનુષ્ય અત્યાચાર થયો છે એ બાબતની આજે જે રેલી નીકળી છે એમાં દલિત યુવાન કાર્યકરોનો ઉત્સાહ જોતા ખરેખર અમને આનંદ થાય છે કે સમાજ જાગૃત છે. આપણો સમાજનો વિરોધ કોઈ જ્ઞાતિ પ્રત્યે નથી. જેમ દેવદાનભાઈ અને જુનાગઢની ટીમે જાહેર કર્યું કે ભાઈ, અમારો કોઈ જ્ઞાતિ પ્રત્યેનો વિરોધ કે એના માટેનો આ કાર્યક્રમ નથી, પણ જે ગુંડા તત્વો છે ગુજરાતની અંદર એને એને દબાવવા, એને કાયદા મુજબ એના કાયદાનું ભાન કરાવવા માટેની આ રેલી છે. એટલું કઈ મારી વાતને વિરામ આપું છું. ભારત માતા કી જય.